ગાઝામાં થાય ત્યારે એવડા એમના એમના છોકરા મારી નાખ્યા, એવડા રોગ ઓલો વાત કરે છે આખા ભારતમાં. વિદેશમાં જઈ માયોરિટી કોમ્યુનિટીનો પ્રચાર કરે છે. આજે બહુમતીવાળા હિન્દુસ્તાન ભાઈ બાંગ્લાદેશમાં હિન્દુઓને ગોતી ગોતી મારે છે. જો એવડે એમના મોઢે તાળું મારેલું છે. એટલે સમજી જાઓ, ગદારો દેશમાં જ છે. જો એ ગદારોને તમે નહીં ઓળખો તો આ વિભાજન થશે. મને એક વાત યાદ આવે છે, મેં કહેવત સાંભળેલી છે કે જ્યારે આપણે આઝાદ થયા ત્યારે માઉન્ટ બેટન કામનો કોઈક અંગ્રેજી હતો, એને સહી કરતી વખતે કીધેલું કે તમે આઝાદી સો વર્ષ નહીં જીરવી શકો. કેમ કે તમારા જ દેશમાં દુષ્ટો પાકશે અને એ જ તમને થઈ જશે અને ભારતનું વિભાજન થશે, વિદેશી સત્તાઓ આવશે આવશે ને આવશે, આવું કહી ગયેલા છે. એના સામે આપણે સાવચેતી રહેવાની છે કે દુશ્મનો દેશમાં જ છે, ઓળખવાના છે, પાળખવાના છે અને દેશની એકતા અને અખંડિતતા માટે જે આમને લોહી રેડેલું છે ને એ સાચવવાનું છે. એકોતેરની સાલમાં બંગલા બાંગ્લાદેશને આઝાદ કરવામાં આપણે લોહી અને પસીનો બે આપ્યા છે. જવાનોએ લોહી રેડ્યું છે અને દેશની જનતાએ પરસેવાના પરસેવાના પૈસા આપીને અમને બેઠા કર્યા છે. એ જ દુષ્ટો જો અત્યારે આ રીતે કરતા હોય તો કોનો ભરોસો રાખવો આપણે? રાખાય એવો નથી કોઈનો. માટે સાવધાન, સાવધાન. દેશમાં એકતા અને અખંડિતતા બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. બસ આટલું કહી હું વિરમું છું. તમે બધા એકતા અને અખંડિતતામાં સમજી જાઓ. ભેગા રહેશું તો મજા કરીશું, નોખા રહેશું તો માર ખાઈશું.